હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હું રમેશ અઘેરા આજે તમને અંકગણિતના પાયાના જ્ઞાનની અંદર શીખવાડવાનો છું અપૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય, એના પ્રકાર શું, અપૂર્ણાંકના સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની ક્રિયાઓ કેવી રીતે કરી શકાય. તો મારી સાથે જોડાઈ રહેજો, તમને અંકગણિતનું સંપૂર્ણ જ્ઞાન આપવાનો પ્રયત્ન કરીશ. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંક સંખ્યાઓની અંદર જે અંશ અને છેદમાં આવેલી સંખ્યા હોય એને અપૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. અહીંયા છના છેદમાં નવ, આઠના છેદમાં પાંચ અને બારના છેદમાં અઢાર આ અપૂર્ણાંક સંખ્યાઓ છે. અપૂર્ણાંક સંખ્યાના બે પ્રકાર છે, શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? જે સંખ્યા નો અંશ નાનો અને છેદ મોટો હોય એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. એટલે કે જે અપૂર્ણાંકની કિંમત એક કરતાં નાની હોય એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. તો અહીંયા ચારના છેદમાં પાંચ આ છે શુદ્ધ અપૂર્ણાંક, આઠના છેદમાં તેર શુદ્ધ અપૂર્ણાંક અને અગિયારના છેદમાં પંદર. હવે આ ત્રણેય સંખ્યાઓમાં તમે જોશો તો એનો અંશ નાનો છે અને છેદ મોટો છે. આને કહેવામાં આવે છે શુદ્ધ અપૂર્ણાંક. બીજો પ્રકાર છે અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે જેનો છેદ નાનો હોય, અંશ મોટો હોય, એને કહેવામાં આવે છે અશુદ્ધ અપૂર્ણાંક. તો અહીં તમે જોશો કે ચૌદના છેદમાં અગિયાર, તો છેદ નાનો છે અગિયાર, અંશ મોટો છે. અગિયારના છેદમાં આઠ એટલે કે આઠ છેદ છે અને અંશ અગિયાર છે. એકવીસના છેદમાં સોળ એટલે કે સોળ છેદ છે અને એકવીસ અંશ છે. આમ જેનો છેદ નાનો અને અંશ મોટો એ અશુદ્ધ અપૂર્ણાંક, જેનો અંશ નાનો અને છેદ મોટો એ શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. એટલે કે જેની કિંમત, જે અપૂર્ણાંકની કિંમત એક કરતાં નાની એ શુદ્ધ અપૂર્ણાંક અને જેની કિંમત એક કરતાં મોટી એને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવશે. તો આ હતી શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય અંગેની સમજ. ત્રીજો પ્રકાર આવે છે વિદ્યાર્થી મિત્રો, મિશ્ર અપૂર્ણાંક.
તો મિશ્ર અપૂર્ણાંક એટલે શું? કે જેની અંદર પૂર્ણાંક સંખ્યા પણ હોય અને અપૂર્ણાંક પણ જોડાયેલી હોય એને મિશ્ર અપૂર્ણાંક કહેવામાં આવશે. મિશ્ર અપૂર્ણાંકના ઉદાહરણ આપણે જોઈએ તો બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ, આને કહેવામાં આવે છે મિશ્ર અપૂર્ણાંક. એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંક બે સંખ્યાઓ સાથે હોય એને મિશ્ર અપૂર્ણાંક કહેવામાં આવશે. એ જ રીતે પાંચ પૂર્ણાંક સાતના છેદમાં આઠ, આને પણ કહેવામાં આવે છે મિશ્ર અપૂર્ણાંક. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આ મિશ્ર અપૂર્ણાંક સંખ્યા બને છે. હવે આપણે જોવાના છીએ અપૂર્ણાંક સંખ્યાઓની બેઝિક ક્રિયાઓ, એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની ક્રિયાઓ કેવી રીતે કરી શકાય. અપૂર્ણાંકનું આપેલું હોય ત્યારે આપણે એમનો સરવાળો કરતી વખતે પાંચના છેદમાં સાત વત્તા આઠના છેદમાં પાંચ. તો અહીંયા તમે જોશો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા છેદ સરખો નથી, અહીંયા સાત છે ને અહીંયા પાંચ છે. તો પેલા છેદનો ગુણાકાર કરી નાખીએ, સાત પંચાને પાંત્રીસ, આ રીતે કરવાનું. હવે ક્રોસ ગુણાકાર, ચોકડી ગુણાકારની રીત અપનાવવાની, એટલે કે આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર કરવાનો. પચું પચું પચીસ, અહીંયા વત્તા છે તો પ્લસ સાત અઠ્ઠાને છપ્પન. તો જવાબ મળશે, આપણે બેનો સરવાળો કરીએ, પાંચ ને છ અગિયારનો એકડો વધી એક, છ ને બે આઠ, એક્યાસીના છેદમાં પાંત્રીસ. આ અપૂર્ણાંક આપણને જવાબ મળે છે. આ થયો અપૂર્ણાંકોનો સરવાળો. હજુ આને મિશ્ર સંખ્યામાં પણ ફેરવી શકાય, એ તમને હું આગળ મિશ્ર સંખ્યામાં શીખવાડીશ. ત્યાર પછી પંદરના છેદમાં આઠ વત્તા બારના છેદમાં પાંચ. હવે પંદરના છેદમાં આઠ પ્લસ બારના છેદમાં પાંચ.
હવે શું કરવાનું? તો ક્રોસ ગુણાકાર, પંદરનો પાંચ સાથે અને બારનો આઠ સાથે ગુણાકાર અને છેદનો પણ ગુણાકાર, આઠ પંચાને ચાલીસ, પંદર પંચા પંચોતેર અને બાર અઠ્ઠાને છન્નું. તો આપણને જવાબ મળશે પંચોતેર વત્તા છન્નું ભાગ્યા ચાલીસ. પાંચ ને છ અગિયારનો એકડો, વધી એક, દસ ને સાત સત્તર, એકસો એકોતેરના છેદમાં ચાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો, જો અહીં મિશ્ર સંખ્યા કેવી રીતે બનાવી શકાય? છેદ છે એમને મૂકી દો ચાલીસ. હવે ચોક્કે ચોક્કે સોળ એટલે એકસો ને સાઠ અને અહીંયા વૈધા અગિયાર, એકસો ને એકોતેર કરવા. આને કહેવાય મિશ્ર અપૂર્ણાંક. ચાર પૂર્ણાંક અગિયારના છેદમાં ચાલીસ આપણને જવાબ મળશે. ત્યાર પછીની સરવાળાની ક્રિયા આજુ કરીએ. અઢારના છેદમાં બાર વત્તા સત્તરના છેદમાં દસ. તો અઢારના છેદમાં બાર એટલે અઢારના છેદમાં બાર વત્તા સત્તરના છેદમાં દસ. હવે અંશનો ક્રોસ ગુણાકાર, છેદનો ગુણાકાર કરીએ. બાર દાણ એકસો ને વીસ, અઢાર દાણ એકસો ને એંસી વત્તા સત્તર ગુણ્યા બાર કરવાના છે, એટલે સત્તર એકસો સિત્તેર અને ચોત્રીસ એટલે બસો ને ચાર. હવે આપણે સરવાળો કરીએ. ચારના ચાર, અહીંયા આઠ અને ત્રણ, એના છેદમાં એકસો ને વીસ. હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો એકસો વીસ છેદમાં મૂકો, એકસો વીસ તેરી ત્રણસો ને સાઠ અને વૈધા ચોવીસ, એટલે જવાબ આવ્યો ત્રણ પૂર્ણાંક ચોવીસના છેદમાં એકસો ને વીસ.
હવે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો અપૂર્ણાંકોની બાદબાકી કઈ રીતે કરવી. સરવાળા અને બાદબાકીની ક્રિયાઓમાં તમારે લસા લેવો પડે, જે મેં તમને સરવાળાની ક્રિયામાં શીખવાડ્યું એ જ રીતે બાદબાકીની ક્રિયામાં પણ લસા દ્વારા ગણતરી કરવામાં આવશે. તો અહીંયા અઢારના છેદમાં ત્રણ, અઢારના છેદમાં ત્રણ ઓછા પંદરના છેદમાં પાંચ. હવે પાંચ તેરીને પંદર, અહીંયા અઢાર પંચાને નેવું ઓછા પંદર તેરીને પિસ્તાલીસ. તો નેવુંમાંથી પિસ્તાલીસ જાય એટલે પિસ્તાલીસના છેદમાં પંદર. હવે આને પણ અંશને છેદ ઉડાડીએ એટલે પંદર તેરી પિસ્તાલીસ, તો જવાબ આવ્યો આપણો ત્રણ. આ રીતે અપૂર્ણાંકોની બાદબાકી કરવામાં આવશે. બારના છેદમાં પાંચ ઓછા સત્તરના છેદમાં ત્રણ, એટલે કે પાંચ તેરી પંદર, બાર તેરી છત્રીસ ઓછા સત્તર પંચા પંચ્યાસી. હવે અહીંયા માઇનસમાં જવાબ આવે એટલે માઇનસ જવાબ મળશે તમને. છત્રીમાંથી પંચ્યાસી જાય એટલે માઇનસ જવાબ આવશે. તો પંચ્યાસીમાંથી છત્રી બાદ કરવાના છે. તો દસકો લઈએ એટલે પંદરમાંથી છ જાય તો નવ અને સાતમાંથી ત્રણ જાય એટલે ચાર, ઓગણપચાસના છેદમાં પંદર આ આપણો જવાબ મળશે. હવે આપણે જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો અપૂર્ણાંકોનો ગુણાકાર. સરવાળા અને બાદબાકીની ક્રિયાઓમાં તમારે લસા અથવા ચોકડી ગુણાકારની રીતે તમારે એનો સરવાળો અથવા બાદબાકી કરવી. અહીંયા ગુણાકારની ક્રિયામાં તો તમારે સીધી જ રીતે કરવામાં આવશે, અહીંયા કંઈ લસા લેવાની જરૂર નથી. બારના છેદમાં પંદર ગુણ્યા અઢારના છેદમાં બાર. જુઓ અહીંયા આ બાર બાર ગયા, અંશ અને છેદ સરખા હોય ઉડાડી દેવાના. છ તેરી અઢાર, છ ગુણ્યા ત્રણ કરીએ એટલે અઢાર થયા અને પાંચ ગુણ્યા ત્રણ કરીએ એટલે પંદર થયા. ત્રણ ત્રણ ગયા એટલે જવાબ આવશે આપણો છ ના છેદમાં પાંચ. આ જવાબ મળે. આ રીતે ગુણાકારની ક્રિયા કરવામાં આવશે.
ત્યાર પછીની ગુણાકારની ક્રિયા જોઈએ આપણે. આઠના છેદમાં દસ ગુણ્યા પંદરના છેદમાં બાર. હવે ચાર દુ આઠ થાય એટલે અહીંયા બે વૈધા, આઠ ઉડાડી દઈએ અને ચાર તેરી બાર છે એટલે ત્રણ વૈધા. એવી જ રીતે પાંચ તેરી પંદર થાય અને પાંચ દુને દસ થાય. હવે બે બે સરખાથી ઉડાડી દો એટલે અને ત્રણ ત્રણ સરખાથી ઉડાડી દો તો કંઈ વધ્યું નથી, એટલે જવાબ આવશે આપણો એક. આ રીતે આ ગુણાકારની ક્રિયા કરવામાં આવશે. અપૂર્ણાંકોનો ભાગાકારની ક્રિયા કેવી રીતે કરવામાં આવે? તો અપૂર્ણાંકોનો ભાગાકાર ચાલો આપણે જોઈએ. એમાં એક સ્ટેપ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જોઈએ આપણે અપૂર્ણાંકોનો ભાગાકાર. જ્યારે ભાગાકારની ક્રિયા કરવાની હોય ત્યારે તમારે બીજું પદ છે, આ બીજા પદને તમારે વ્યસ્ત કરી દેવાનું, એટલે પ્રમાણ એનું વ્યસ્ત કરવાનું. કઈ રીતે જુઓ, પેલું તો એમને રાખવાનું કે પચીસના છેદમાં દસ અને ગુણાકાર કરવાનો, ભાગાકારનો ગુણાકાર કરો એટલે બીજું પદ છે વ્યસ્ત થઈ જાય, એટલે કે છેદ છે અંશમાં આવે ને અંશ છે એ છેદમાં જાય, એટલે બારના છેદમાં પંદર થાય. હવે અહીંયા પચું પચું પચીસ થાય ને પાંચ તેરી પંદર થાય. અહીંયા છ દુ બાર થાય અને પાંચ દુ દસ થાય. આ પાંચ પાંચ ઉડી ગયા, જવાબ આવશે આપણો છના છેદમાં ત્રણ. આ રીતે ભાગાકારની ક્રિયા કરવામાં આવશે. ત્યાર પછીની ક્રિયા, પેલું પદ છે એમનું રાખવાનું ચોવીસના છેદમાં આઠ. હવે ભાગાકારનો ગુણાકાર કરવાનો એટલે ગુણાકારની ક્રિયા કરીએ તો બીજું પદ છે એ વ્યસ્ત કરવાનું. બારના છેદમાં ચાર છે ને બદલે ચારના છેદમાં બાર. હવે અહીંયા જોશો તમે ચાર તેરી બાર અને આઠ તેરી ચોવીસ, આ ત્રણ ત્રણ પણ ઉડી ગયા, એટલે આપણો જવાબ આવ્યો છે વિદ્યાર્થી મિત્રો એક.
આ રીતે અપૂર્ણાંકોની ક્રિયા, સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારની ક્રિયા કરવામાં આવશે. ફરીવાર વિદ્યાર્થી મિત્રો, નવા વીડીયો લઈને આપણે આવીશું અને આગળના અંકગણિતના પાયાના જ્ઞાનની અંદર આપણે શીખીશું.